ઓ મિત્રો, જોવો હોય તો જોરદાર પાણી આવ્યું હો પણ. તો મિત્રો, અત્યારે અમે જુઓ નજીકમાં આવી ગયા છે, જુઓ પાણી જાય છે. ઓહો, અહીં તો ખેંચાઈ નો જામ તો સારું ભાઈ. જોવો નજારો, જોવો જોવો, હાટ પાણી જાય છે હો ભાઈ. આ છત્રી કાકડો થઈ જાય છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને અત્યારે ભાઈ જો આવી ગયા છે ધાબા પર ને અત્યારે ભાઈ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે આવા ઉનાળામાં. જોઈ શકો છો, જુઓ અત્યારે વરસાદ પણ ચાલુ છે, જુઓ છે ને. તો હું આવી ગયો છું ધાબા પર ને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે આજે રાતનો. આ ગઈ રાતે કેટલા વાગે, લગભગ દસ વાગે, સાડા દસ વાગે મારે અહીંયા ચાલુ થયો છે વરસાદ. તમારે ત્યાં વરસાદ હોય તો કમેન્ટ કરીને જણાવજો. ને અમારે જો ભાઈ ચાલુ વરસાદમાં પણ હું અહીંયા વીડિયો શૂટ કરવા આવ્યો છું, મેં કીધું ભલે પલ્લી જામ. તો જો અત્યારે વરસાદ પણ ચાલુ છે, ધાબા પર આવી ગયા તો જો હે ને અત્યારે આખી રાતનો વરસાદ ચાલુ જ છે. તો ચાલો હું હવે કયા ફટાફટ નીચે ઉતરી જામ, નકર હું આગળ પલ્લી પાછો. ચાલો મિત્રો, ફાઇનલ આપણે જો અત્યારે અમારા ગામના તળાવમાં આવી ગયા છે. તળાવ જોવા, જો આ અમારા ગામનું તળાવ, વરસાદ પણ સારો પડી ગયો છે ને. આ જો આ છે આપણે અમારા અમારા ગામનું ભાઈ તળાવ. હજી આગળ આપણે પાણી જાય છે, જ્યાં પૂર ઓવરફ્લો થાય છે પાણી, ત્યાં આપણે જાય છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો જુઓ મિત્રો, અમે નજીકમાં વહી આવ્યા છે. અહીંયા જો ઓવરફ્લો થાય છે પણ એટલું બધું પાણી નથી અત્યારે આવતું. જો હજી વરસાદ ઓછો છે, આગળ ધીમો થોડોક વધ્યો છે. આ સો વીઘાનું તળાવ છે અમારે, આ સો વીઘાનું તળાવ જોઈ લો. હવે હમણાં હવે પાણી રૂકીએ નહીં, એ તો આ બધું તળાવનું કામકાજ કરાવી નાખ્યું ને સારું, એટલે પાણી ટકી રહે, નકર એટલું પાણી અમારે ટકતું નહીં, પૂરું થઈ જતું, ખાડે હોઈ જતું. ચાલો મિત્રો, હવે અમે જઈએ ઘરે. વરસાદ પણ રહી ગયો, જો વાદળ આવે છે, વરસાદ અત્યારે રહી ગયો છે. આ જો તળાવ ભરાઈ ગયું છે, હવે કઈ ઉપાધિ નહીં, ટેન્શન. અને આની ઉપરથી પાણી જાય, જો અહીંથી અહીંથી હલાય પણ નહીં, ઘા કરી દે એમ ઓલી સાઈડ એટલું પાણી જાય. એટલે વરસાદ આ ચોમાસાનું હોય ને તો જોવા મળે, બાકી આપણે તો ચોમાસાના તો આપણે સુરત જ હોય, અહીંયા ન હોય. ચાલો ધીમે ધીમે હાલતા જઈએ, નકર પાછા પડ્યું ને તો આમાં પાછા ખાબક્યું તો પાછું તરતા તો નથી આવડતું હોય. એક વાર તો આમાં હું છે ને ડૂબતા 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 રહી ગયો.
તે દીનો આપણે આપણે આમાં નાતા નથી. તો ચાલો વિડીયોમાં હવે કન્ટિન્યુ બને રહેજો, ઘરે જઈએ હવે. તો ચાલો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે છે મિત્રો આપણે છે ને બીજો દિવસ છે ને બીજા દિવસે પણ વરસાદ ચાલુ છે. તો પાછા અમે અમારા ગામનું ભાઈ તળાવ જોવા જાય. જો અમારા વિપુલભાઈ આગળ થઈ ગયેલા છે ને રાતનો બહુ ભાઈ વરસાદ આવી ગયો છે, જોરદાર વરસાદ આવી ગયો છે. હવે પૂર રાતું હશે, કાલ કરતાં આજે વધારે પાણી જાતું હશે. તો ચાલો આપણે તળાવે પૂગી જઈએ. અમે બે જણા જાય છે હેલા હેલા. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. ઓ મિત્રો, જોવો હોય તો જોરદાર પાણી આવ્યું હો, પણ જોરદાર આવી ગયું. હે જોયું, અહીંયા સુધી કટ ભરાઈ ગઈ છે. હવે આમે જાય, આમે કેવો ઓવરફ્લો થતો હોય કે ના ખબર. જોરદાર પાણી આવી ગયું હો ભાઈ. અમારે રાતમાં રાતમાં ભારે વરસાદ આવી ગયો છે. તો ચાલો અમે ધીમે ધીમે જઈએ પાળી પેલી. આમાં ધ્યાન રાખવું પડે ભાઈ, હું કે તો જો લપસાઈ ગયો હોય ને અત્યારે કઈ વાંધો ન આવે. આમ તો હાથ બે અઠવાડિયું સુધી વરસાદ આવ્યો હોય તો પછી છે ને આમાં સિક્કા જામી ગયો હોય તો પછી ધ્યાન રાખવું પડે એમ. આમ બધું પડી જવાય, ધ્યાન રાખવું પડે. જો બતકા અત્યારે અત્યારમાં જોવા બતકા પણ છે તરે જો ભાઈ, બતકાને મજા આવી જાય ભાઈ, કોઈ વાંધો નહીં આવે હવે. તો મિત્રો અત્યારે અમે જો નજીકમાં આવી ગયા છે, જો પાણી જાય છે. હવે અમે જાય છે અમે જરૂર ઓલી ના ઉપર જાય છે અમે. હવે અહીંયા થોડુંક ધ્યાન રાખવું પડે હો ભાઈ, નકર તો હે ધ્યાન રાખવું પડે હો ભાઈ. લાટ પાણી જાય છે, જો વધી જાય ને પાણી તો અમારે નીચે ઉતરવું છે ને મુશ્કેલ પડી જાય હવે. ઓહો ઓહો, અહીં તો ખેંચાઈ નો જામ તો સારું ભાઈ. ઓહો, ધીમે ધીમે જવું પડે, પગ ધડતું ધડતું ભાઈ જવું પડે. હાય હમ આ પૂગી ગયા, પૂગી ગયા હો ભાઈ, પૂગી ગયા. જો નજારો જોવો જોવો, હાટ પાણી જાય છે ભાઈ. જોયું કે કાકડો થઈ ગયો કોણ છે? હે
આમ આમ ફેરવ, આમ ઓલી આમ.
વાળા છત્રી કાકડો થઈ જાય અહીંયા, છત્રી કાકડો થઈ જાય. નજારો થાય જો. આમાં આમાં પાણી એમાં એટલા છટકા છે કા?
નેર છે ને એટલે નો દેખાય.
હમ હાલો નીચે. હા નીચે. ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી દેજો. હવે અમે જઈએ છીએ અહીં નીચે નજારો જોવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. આ છત્રી કાકડો થઈ જાય છે. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે જો નીચે આવી ગયા છે. જો આ પાણી જાય છે, જો શેઠ આમાં રસ્તે હવે બધેમાં ફરતી કર છે ને પાણી પાણી થઈ ગયું છે. જોરદાર વરસાદ આવ્યો. ઓલા આપણે કેટલા વાગે ગયા છે? આપણે અહીંયા આવ્યા છે ને સાત વાગે ગયા છે. સાત વાગે મિત્રો અમે સાત વાગે આવ્યા છે. આ છે ને સ્પેશિયલ આ નજારો જોવા આટું થઈને જ અમે વેલાર આવ્યા છે. આ નજારો જોઈ શકો છો. આ તો હજી કઈ પાણી ન કહેવાય કા? આ હજી તો કઈ ન કહેવાય. અને ઉપર ગયો ને અહીંયા એટલામાં તો ઉભા ને એટલું પાણી જાય ભાઈ. અમારે અહીંયા છે ભાઈ ગીર સોમનાથના ઉના તાલુકામાં એટલો વરસાદ છે ભાઈ. તમારે એ કઈ હોય તો એટલો વરસાદ કહેજો બધા કમેન્ટ કરીને. અમારે તો જો ભાઈ આ હવે પાણી હવે થોડું ડૂબશે. હા તો ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે. ભાઈ પવન એટલો છે અને પલ્લી ગયા છે અને છત્રી પાછો આપણે કાગડો થઈ જાય છે. તો હવે અમે જઈએ છીએ ઘરે. આ વિડીયોને આપણે અહીં છે ને હવે એન્ડ કરી દઈએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ભાઈ. ને અહીંથી આપણે પાછો બીજો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે, કારણ કે કાલે આપણે વ્લોગ એટલો બધો શૂટ ન થયો, એટલે આજે બીજા દિવસે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. તો કમેન્ટ કરીને કહેજો તમારે ત્યાં કેવો વરસાદ છે. અમારે તો અહીંયા ભાઈ જોરદાર હમણાં બે દિવસથી છે. તો ચાલો વિડીયોને આપણે અહીં એન્ડ કરીએ છીએ. તો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ આપણે પછી બીજા વ્લોગમાં. અહીંથી પછી બીજો વ્લોગ સ્ટાર્ટ કરવાનો છે ઘરેથી. તો લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ટાટા, બાય બાય.